સુરતના પરત પાટિયા એક્વા અમેઝિંગ વોટર પાર્કમાં શનિવાર બપોરે ત્રણ વાગે બે બદમાશો પૈકી એકે પેલેસ્ટાઇનના ફ્લેગ જેવી ટી શર્ટ હાથમાં પકડી ઊંચી કરી વેવપુલના સ્ટેજ પરથી લોકોએ બતાવતો હતો અને સાથે ધાર્મિક નારા અલ્લાહુ અકબરના નારા પણ લગાવ્યા હોવાની વાત સામે આવી રહી છે. સુરતના પરત પાટિયા એક્વા અમેઝિંગ વોટર પાર્કમાં બે યુવકો પૈકી એક પેલેસ્ટાઇનના સમર્થનમાં નારા લગાવ્યા તો બીજાએ તેનો સાગરીત મ્યુઝિક બંધ કરાવતો હતો, જેને કારણે આખું વાતાવરણ તંગદિલ થયું હતું. સિક્યુરિટી ઓફિસર મેહુલ દેસાઈએ સીસીટીવી કેમેરામાં ઘટના જોઈ તાત્કાલિક અન્ય સિક્યુરિટી ગાર્ડની સાથે ત્યાં દોડી આવતા બે પૈકી એક બદમાશ ભાગી ગયો હતો, જ્યારે બીજો ગાર્ડના હાથે પકડાયો હતો. એટલે વોટર પાર્કમાં તેના આઠથી દસ લોકો સિક્યુરિટી ગાર્ડ સાથે માથાકૂટ કરવા લાગ્યા હતા. જોતજોતામાં મામલો વધુ ઉગ્ર બન્યો હતો અને તોફાની તત્વોએ સિક્યુરિટી ઓફિસરને ફાયરની ડોલ માથામાં મારી તેને ઢીક્કા મૂકીનો માર મારવા લાગ્યા હતા. મેનેજર મેહુલ દેસાઈ અને અન્ય એક ગાર્ડને અસામાજિક તત્વો દ્વારા માર મારાતા ઈજા પહોંચતા બંને હોસ્પિટલ ખસેડાયા છે. ગાર્ડ સો નંબર પર પોલીસને જાણ કરતા પુણા પોલીસ સહિત નજીકના પોલીસ સ્ટેશનનો કાફલો તેમજ ઉચ્ચ પોલીસ અધિકારી દોડી આવ્યા હતા. શનિવાર વોટર પાર્કમાં ત્રણ હજારની આસપાસ લોકો હતા. પોલીસે વોટર પાર્કના સીસીટીવી કેમેરાને આધારે તોફાની તત્વોને શોધી પોલીસે સ્ટેશન લઈ આવી છે. લગભગ પંદરથી વધુ પોલીસે ડિટેન કર્યા છે. બીજી તરફ પુણા પોલીસે સિક્યુરિટી ઓફિસર મેહુલ દેસાઈની ફરિયાદના આધારે રાયોટિંગ કલમ એકસો તેતાલીસ, એકસો સુડતાલીસ, એકસો ઓગણપચાસ, મારામારીની કલમ ત્રણસો ત્રેવીસ અને ત્રણસો ચોવીસ મુજબનો ગુનો દાખલ કર્યો છે. ત્યારે ધાર્મિક નારા બાબતે પુણા પીઆઈને પૂછતા તેઓએ આ વાતનો ઇનકાર કર્યો છે. ડિટેનને કરાયેલા તોફાની તત્વોનો છોડાવવા પુણા પોલીસ મથકે આવેલા પંદર સગા સંબંધીમાં તો કેટલાક મોબાઈલમાં વિડીયો ઉતારવા બંને સામે સરકારી ફરજમાં રૂકાવટનો ગુનો નોંધ્યો છે.
surat શહેરના પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અમેજિયા એમ્યુઝમેન્ટ પાર્કની બાજુમાં એક્વા ઇમેજ એક્વામેજિકા નામનો વોટર પાર્ક આવેલ છે. ત્યાં આજે બપોરના ત્રણેક વાગ્યાના સુમારે જે વોટર પાર્કમાં એમ્યુઝમેન્ટ માટે પબ્લિક આવતી હોય છે એ પૈકીના ત્યાં વેવ રાઈડ હતી. ત્યાં આગળ એક વ્યક્તિએ કે જે સ્ટેજ ઉપર જવાની જગ્યા ના હોય તે જગ્યાએ ચડી જઈ અને બૂમાબૂમ કરેલી અને પોતે એક ટી શર્ટ પહેરેલી, એ ટી શર્ટ ઊંચી કરી અને લોકોનું ધ્યાન ખેંચે એ પ્રકારની હરકત કરેલી, જેથી એ ટી શર્ટ ઉપર કોઈ દેશનું સિમ્બોલ હોય સિક્યુરિટીના માણસોને ધ્યાન ઉપર આવતા જે પ્રતિબંધિત વિસ્તારમાંથી તેને હટાવવા માટે ત્યાં પહોંચી જતા તેને પકડીને હટાવતા હતા. એ દરમિયાન એની સાથેના અન્ય વ્યક્તિઓ પણ ત્યાં સાથે આવી ગયેલા અને સિક્યુરિટી સ્ટાફ સાથે બોલાચાલી તકરાર કરેલી અને તેમને હટાવવાની કામગીરીમાં વિક્ષેપ કરેલો. અને એ દરમિયાન આઠથી દસ માણસો એના ગ્રુપના ભેગા થઈ અને સિક્યુરિટી સાથે બોલાચાલી, ગેરકાયદેસર મંડળી રચી અને બોલાચાલી કરેલી અને નજીકમાંથી પ્લાસ્ટિકની ફાયર સેફ્ટી ડોલ લઈ અને એક વ્યક્તિએ સિક્યુરિટી સ્ટાફને હાથે અને બીજા વ્યક્તિને માથાના ભાગે મારેલી. આ બાબતે એક્વામેજિકાના સિક્યુરિટી મેનેજરે પુણા પોલીસ સ્ટેશનમાં આજ રોજ ફરિયાદ આપેલ છે અને આ આઠથી દસ અજાણ્યા ઈસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પુણા પોલીસે માનનીય પોલીસ કમિશનરશ્રીના તેમજ ડીસીપી સરના માર્ગદર્શન હેઠળ તાત્કાલિક આ ગુનો આચરનાર લગભગ પંદરેક ઈસમોને રાઉન્ડ અપ કરેલા છે અને જે ત્રણ હજારથી પાંત્રીસોની ભીડમાંથી આ માણસોને શોધી કાઢી અને તેમના વિરુદ્ધમાં કાયદાકીય કાર્યવાહી હાથ ધરેલી છે. આ આ સમગ્ર ઘટના જ્યારે બની ત્યારે મેસેજ મળતા તાત્કાલિક પુણા પોલીસ સ્ટેશનની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ અને પરિસ્થિતિ, કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ સંભાળી લીધેલ છે.